કેમ છો ખેડૂત ભાઈ? આજ હું આવી ગયો છું રાણપુર જિલ્લાના કસબાતી અણિયાળી, એટલે ત્યાં આપણે આપણું ટ્રેક્ટર જે સર્વિસ કરવા અરવિંદ કાકાની ત્યાં આવી ગયો છું. અને જો આપણું આ ટ્રેક્ટર છે, સર્વિસ થઈ ગઈ છે. અને પછી આપણે અરવિંદ કાકા રોર વાત કરશી કે શું કેવી રીતના ચલાવો છો. જો અત્યારે અમે ટાયર ફેરવી નાખ્યા છે, 54ના ગાળામાં એ ભાઈ ચલાવે છે આપણે. અને સર્વિસથી માંડીને કમ્પ્લીટ કરી દીધું છે એમને. અને આપણે એમને સમજાવી દીધું કે શું કરવાનું. અને આ વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બધા ખેડૂત ભાઈઓને આ દેખાડજો. જો ખેડૂત ભાઈ, આ છે આપણે અરવિંદ કાકાની વાડીમાં તમે જોઈ શકો છો કેવી રીતના કપા છે. વરસાદને લીધે ઘણો ખરો કપા પડી ગયો છે ને ઘણો ખરો બળી ગયો છે. જો, અને અહીંયા મેં કપા ઉગાડ્યો છે. અને આવા ખડમાં એ અત્યારે તો ચોમાસું છે એટલે વરસાદ પડ્યો એમાં એ ટ્રેક્ટર ન ચાલે. તમે જોઈ શકો છો આ એમની વાડી છે. તેથી આપણે આવ્યા હતા, આની પહેલાં જે વિડીયોમાં મેં તમને દેખાડ્યો કેવડો કપા હતો, અને અત્યારે જુઓ. જો ખેડૂત ભાઈઓ, અને આ આપણું ટ્રેક્ટર ની ચલાવે છે. અને ખેડૂત ભાઈઓ, કહેવાનું એ કે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બધા ખેડૂત ભાઈઓને આ વિડીયો દેખાડજો. અને કેવી રીતના આપણે ક્યાં ક્યાં સર્વિસમાં જવી છે એટલે બધા યાર વાત કરવી છે એ બધું હું તમને જાણકારી તમારા ફોનમાં પહોંચાડીશ. એટલે યુટ્યુબમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પીએ છે અને એ અરવિંદ કાકાના હાથની જુઓ, તમે જોઈ શકો ચૂલાની ચા. કેમ છો ખેડૂત ભાઈ? આજ હું આવી ગયો છું આ અરવિંદ કાકાની વાડીમાં અને આપણે અહીં અરવિંદ કાકા રોર વાત કરશી. કેમ છો અરવિંદ કાકા, મજામાં?
બસ મજા મજા મજા.
કેમ હાલે આપણું ટ્રેક્ટર?
ટ્રેક્ટર ને ટ્રેક્ટર આ માગવાની તો એટલી મજા આવી ને કે ન પૂછો વાત.
કેટલા કપામાં તમે હકાલો છો?
કપા 54ના ગાળી અમે કપા છે, 54ના ગાળી અમારે સંતોષકારક આખી સિઝન હાંક્યું અને મજા આવી એમ.
અને સર્વિસ બાબતે કાંઈ બીજું?
સર્વિસ બાબતે તો કંપનીવાળા આવીને ટાઈમે સર્વિસ કરી જાય.
અને તમારે આમ કંઈક ડીઝલ ખાતું હોય જાજુ એવરેજમાં એવું કાંઈ?
હવે ડીઝલમાં તો એવું છે ને કે તમે પછી જેવું હાંકો એવું ખાય બિચારું. આપણે માણસ છીએ તો આપણે ખાવા જોઈએ, તો એને તો જોઈએ જ ને. હવે તો ધૂળ ઉખાડવાની.
હા, અને આપણે શેમાં શેમાં ચલાવ્યું છે એમાં તમે?
હવે કપામાં હાંક્યું, ઓલી બાજુ એરંડા છે, એરંડામાં હાંક્યું જ છે.
હા, એટલે કેટલાની ગાડીમાં એરંડામાં?
નહીં, એરંડા તો આપણે પગથી 54 દુ ને 108ની ગાળી છે.
હા,
પણ આપણે એમાં શું છે કે એ પાછું એરંડા તો મોટા થઈ જાય એટલે 54ની ગાળી ન પોવાય ને. એટલે કપામાં પછી આના પછી અત્યારે ચણા વાવવાના, હવે ચણાની સિઝન આવશે ત્યારે ચણામાં હાંકી નાખશું.
હા. ચણાની સિઝનમાં કેટલે આપણે 54ની ગાડી હોય કે 50ની ગાડી હોય?
ના, ચણામાં નાની ગાળી હોય. ચણામાં તો એને 15-18ની 15-18ની જ હોય, એવું થાય.
આમ તમને કેમ લાગે ટ્રેક્ટર હકાલવામાં? આમ
નહીં, ટ્રેક્ટર તો હકાલવામાં કમ્પ્લીટ જ છે ને, બીજું વેરંટ જ નહીં, ખોટી જફા નહીં, આખો દી ગમે એમ હકાલો ને બિંદાસથી હાલે.
અવાજ ધુમાડા ને કાંઈ?
ધુમાડા પછી હવે ઓઇલ પાણી ટાઈમે ન થાય તો કદાચ કોઈ પણને ઓલું થતું હોય, બાકી કમ્પ્લીટ ટાઈમે ટાઈમે થતું રહે એટલે એને કાંઈ ન થાય. બીજું
શું કહેવા માંગતા તમે?
અત્યારે પછી 35 આપણે અત્યારે 35 વીઘાની ખેડ કરી છે, બિંદાસથી કરી લ્યો.
અને તમને આમ કાંઈ અવાજ બાબતે હોય કે આ આખો દે, તમે શું કહેવા માંગો ખેડૂત ભાઈઓને?
ના ના, અવાજ ને ખેડૂત ભાઈઓ જો ખેતીમાં આપણે ઢૂંઢવામાં કે બીજું આમ તેમ હકાલવામાં જો લેવું હોય તો આ લેવાય, કારણ કે આના 3 પિસ્ટન આવે એટલે તાકાતમાં જબરું આવે.
આમાં તમે શું હકેલું, દાંતી હકેલી અત્યાર સુધીમાં?
દાંતી હકાલી, પછી રોટાવેટરે હકાઈ લીધું, અને નાનું જે ઓલું આપણે પાળા તાણવા માટે આવે હાથી સિંગલ વખત પડદામાં, એમાંય હાંકી લીધું.
શું કહેવા માંગો ખેડૂત ભાઈઓને?
નહીં નહીં, સંતોષકારકથી જો ખેડ કરવી તો આ ટ્રેક્ટર એક નંબર કહેવાય.